13 સપ્ટેમ્બર એટલે યુનો દ્વારા ઘોષિત આદિવાસી અધિકાર દિવસ મનાય છે. આજે પૂરો વિશ્વ આદિવાસી અધિકાર દિવસ મનાવે છે, ત્યારે આજે અમે dediyapada, આજે ચૈતરભાઈ વસાવા જે dediyapada ના ધારાસભ્ય આજે ગાંધીનગરમાં છે, પરંતુ એમની સમગ્ર ટીમ આજે અમે dediyapada birsa munda ચોક ખાતે આજે બિરસા દાદાને ફુલહાર પહેરાવી અને સમગ્ર દેશના તેમજ ગુજરાતના અને દરેક આદિવાસી ભાઈઓને અમે શુભકામના આપીએ છીએ. સાથે સાથે આજે બિરસા મુંડાની સ્થાપના કરીને 2 વર્ષ પૂરા થાય છે. અમારા બિરસા દાદાની dediyapada માં આજે વર્ષગાંઠ આજે 2 વર્ષ પૂર્ણ પણ થાય છે. અને સાથે સાથે આદિવાસી સમાજને અમે કહેવા માંગીએ છીએ કે આદિવાસી સમાજ આજે યુનો આજે આદિવાસી અધિકાર દિવસ ઉજવતો હોય તો અધિકારો માટે આપણે જાગૃત થઈએ, આપણા અધિકારોને આપણે રક્ષા કરીએ અને આજની જે સરકારો આપણા સાથે જે અન્યાય કરે છે એના માટે આપણે જાગીને આપણા હક અને અધિકારો માટે સુરક્ષિત આપણા હક અધિકારો બચે એ દિશામાં આપણે ચાલીએ. અને સાથે સાથે અત્યારની જે સરકારો આપણા સાથે જે આદિવાસી સમાજ સાથે જે અન્યાય કરે છે એમને પણ મેસેજ આપવા માંગીએ છીએ. અમારા અધિકારો અત્યાર સુધી જે નથી આપ્યા એ અમે એક દિવસ અમે છીનવીને રહીશું, એ પણ અમે આ સરકારને ચેતવણી આપવા માંગીએ છીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.